હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં છો એવી આશાથી આજની સરસ મજાની સ્ટોરી સ્ટાર્ટ કરીએ છીએ. દિવાળીનું વેકેશન પડી ગયું હતું. એ ખુશનુમા સાંજે મયંક આરામથી ખુરશી પર બેસી કોફીની લિજ્જત માણી રહ્યો હતો. બહારથી સંભળાઈ રહેલા ચકલી અને ચકલાના નાના નાના મોટા સ્વર આવનારી દિવાળીની જાણે વધામણી કરી રહ્યા હતા. મયંક ટેબલ પર કપ મૂક્યો અને ખુરશી પર પીઠ અડાડી આંખો મીચી જ હતી ત્યાં પાછલા કેટલાક દિવસોથી તેના જીવનમાં ચાલી રહેલા દોડધામના દ્રશ્યો તેની આંખ સામેથી ફિલ્મની પટ્ટી સામે પસાર થઈ ગયા. દિવાળી આવે એટલે સૌથી મોટી ચિંતા જો કોઈ હોય તો છે ખરીદીની. આજે સૌથી છેલ્લે ખરીદવામાં આવેલ રંગોળીના સામાન સાથે દિવાળીની ખરીદીની પળોજણમાંથી તેને મુક્તિ મળી ગઈ હતી. દિવાળી માટે જે જોઈએ તમામ ચીજ વસ્તુઓ તેના ઘરમાં આવી ગઈ હતી. પિન્ટુ અને કાવ્યા બંને બાળકોના નવા કપડાની ખરીદી થઈ ગઈ હતી. બાળકો માટે ફટાકડા પણ ખરીદી લીધા હતા. પહેલાં નાના હતા ત્યારે ફટાકડાની આંગળીના વેઢે ગણાય એટલી જ વેરાયટી જોવા મળતી, જ્યારે આજે ફૂલઝર, સૂતળી બોમ્બ, રોકેટ, ચાંદલિયા, લવિંગિયા, ભમચકડી, દેરાણી જેઠાણી, તારામંડળ, લક્ષ્મી બોમ્બ, વિસલ, સૂતળી બોમ્બ, મિર્ચી બોમ્બ, 555, પોપઅપ, ચકલી બોમ્બ, અરે બોલતા બોલતા હાંફ ચડી જાય એટલી વેરાયટી બજારમાં આવી છે. તેમાંય પ્રત્યેક ફટાકડામાં પણ વિવિધતા, ફૂલઝરમાં જ નાના તરહની અનેક વેરાયટી, વળી આકાશમાં જઈને તારામંડળ રચતા ફટાકડા તો પિન્ટુ આશિક હતો. દુકાનમાં જઈએ ત્યારે 5 રૂપિયાથી માંડીને 10,000 રૂપિયા સુધીના ફટાકડાની વેરાયટી હાજર હોય. તેમાંથી બજેટમાં બેસતા ફટાકડા પસંદ કરવા છોકરાઓને મનાવવું એ કંઈ નાની સૂની વાત નથી. પણ ખુશીની વાત એ હતી કે મયંકનું એ કામ પણ પતી ગયું હતું. બારણા પર કંદીલ પણ લાગી ગયું હતું અને લપક ઝપક થતી સિરીઝો બારણાની શોભા વધારી રહી હતી. પહેલાં દિવાળીનો નાસ્તો ઘરે બનાવતા, પરંતુ હવે બજારમાં બધું તૈયાર મળે છે ત્યારે ઘરે કોણ બનાવે? અને આમ પણ ઘરમાં નાસ્તો કરવા આવે જ છે કોણ? નૂતન વર્ષના અભિનંદન વોટ્સએપ પર કરીને સૌ પોતપોતાની ફરજ નિભાવી દે છે. આવામાં થોડું ફરસાણ, એકાદું મીઠાઈનું પેકેટ ખરીદી લઈએ એટલે ભયો ભયો. એકવાર મયંક બેસતા વરસના દિવસે તેના દોસ્ત ધવલના ઘેર મળવા ગયો હતો.
ત્યારે તેણે મોઢે મોઢ કહ્યું હતું કે વોટ્સએપ પર સાલ મુબારકનો મારો મેસેજ જોયો નહીં? ધવલના કહેવાનો અર્થ તારવી ન શકે એટલો મૂર્ખ તો મયંક નહોતો જ. બસ તે દિને આજની ઘડી મયંક બેસતા વરસના દિવસે કોઈ દોસ્તના ઘરે આવતો જતો નથી. બસ સોશિયલ મીડિયા પર જ નૂતન વર્ષાભિનંદનના મેસેજની આપલે કરી બેસતા વરસની ઉજવણી કરી લે છે. સાંભળો છો? મયંક ટેબલ પરથી ઉઠાવેલો કપ હાથમાં ધરેલો રાખતા જ નજર ઉઠાવીને જોયું તો સામે તેની પત્ની પ્રિયા ઊભી હતી. અરે તું તૈયાર થઈને એકલી ક્યાં જવા નીકળી? હું એકલી જઈ રહી નથી તો તમે પણ મારી સાથે આવી રહ્યા છો. પણ ક્યાં? બજારમાં નવી સાડી ખરીદવા. પણ 2 દિવસ પહેલાં જ તો તારા માટે નવી સાડીઓ ખરીદી છે ને? હા, પણ મારે બીજી જોઈએ. પત્નીનું દિવાળી ખરીદીનું વાવાઝોડું હજી શમ્યું નહોતું એ જાણી મયંક મનોમન અકળાઈ ઉઠ્યો. પ્રિયા, આપણા ઘરમાં કંઈ પૈસાનું ઝાડ નથી કે હલાવ્યું અને ખરીદી કરવા ઉપડી ગયા. આ વર્ષે મને મળેલું દિવાળીનું બોનસ તો બાળકોના ફટાકડા ખરીદવા પાછળ જ વપરાઈ ગયું હતું. ઇતર ખરીદી કરવા મેં કેવા કેવા તડજોડ કર્યા તે તો મારો જીવ જ જાણે છે. આ મારી છેલ્લી સાડી. હવે આજ પછી હું બીજી કોઈ સાડી તમારી પાસે નહીં માંગુ. અરે પણ આ સાડીનું તું કરીશ શું? બેસતા વરસના દિવસે પહેરીશ. મારી સાથે ચાલો ને પ્લીઝ. મયંકને ખરીદી પર પાછા નીકળવામાં જરાય રસ નહોતો, પરંતુ પત્નીની જીદ સામે કોઈ વિરલો ટકી શક્યો છે ખરો? મયંક ચાનો કપ ટેબલ પર મૂકતા કહ્યું, છેલ્લી છેલ્લી કહીને અત્યાર સુધી તું હજારો સાડીઓ ખરીદી ચૂકી છે. મયંક કાર બહાર કાઢતા પ્રિયા તેમાં ગોઠવાઈ ગઈ. મમ્મી પપ્પા, તમે બંને ક્યાં જાઓ છો? પિન્ટુ અને કાવ્યાને આવેલા જોઈ મયંકને તો ધ્રાસકો લાગ્યો. હવે જો તેઓ પણ સાથે આવશે તો આ આખા મહિનાનો પગાર પણ પૂરો થઈ જવાની શક્યતાઓ હતી. ઉફ, આ દિવાળીને દર વર્ષે આવવું જરૂરી છે? બેટા, તારા પપ્પાની તબિયત ઠીક નથી એટલે તેમને સોય લગાવવા ડૉક્ટર અંકલ પાસે જઈએ છીએ. અમે આવીએ ત્યાં સુધી તમે બંને દાદા દાદી પાસે રહો અને હા, ધીંગામસ્તી જરાય ન કરતા. પ્રિયાએ સિફતપૂર્વક બાજી સંભાળી લીધી. આ સાંભળીને મનોજને ટાઢક થઈ, નહીતર મમ્મી બીજી સાડી લે અને બાળકો છાનામાના બેસી રહે એ લગીરે શક્ય નહોતું.
મયંક બજાર તરફ કાર હંકારી, પરંતુ મનની ભડાસ જીભ પર આવ્યા સિવાય રહી નહીં. પ્રિયા, અચાનક તને નવી સાડી લેવાનું તુત ક્યાંથી સૂઝી આવ્યું? મારે ફક્ત સાડી જ નથી લેવાની. તો? એક સરસ મજાનો શર્ટ પણ લેવાનો છે. અરે, પણ મારી પાસે ઢગલો શર્ટ પડ્યા છે. મારે શર્ટ ખરીદીને તેમને બિનજરૂરી રીતે ભેગા કરવાનો કોઈ જ શોખ નથી. પણ હું તો નવો શર્ટ ખરીદીશ. પ્રિયાની વાત સાંભળી અને મયંક સમસમી ગયો, પણ તેની સામે પ્રિયાની વાત માન્યા સિવાય છૂટકો જ પણ ક્યાં હતો? આખરે કાર બજારમાં આવીને રોકાઈ એ સાથે પ્રિયા ભૂખ્યા વરુની જેમ દુકાન સામે દોડી ગઈ. મયંક કારને પાર્ક કરી દુકાનમાં પ્રવેશ્યો જ હતો એટલી વારમાં તો પ્રિયા સાડીના ઢગલા વચ્ચે ખડકાઈ ગઈ હતી. અવનવી સાડીઓમાંથી એક સાડી પસંદ કરી પ્રિયાએ દુકાનદારને પૂછ્યું, આ કેટલાની છે? મેડમ, આ સાડીની કિંમત 4000 છે, પણ તમે કાયમના ગ્રાહક છો એટલે તમને ત્રણમાં આપી દઈશ. બેમાં આપતા હો તો બોલો. બેન, 2500માં તો અમને ઘરમાં પડે છે. તમે કહો તો હું તમારા ઘરે આવીને લઈ જાઉં. બેન, કેમ ગરીબની મશ્કરી કરો છો? ચાલો, તમારું નહીં ને મારુંય નહીં, 2500માં આપી દઉં. બસ, હવે આનાથી એક રૂપિયો ઓછો નહીં થાય. આ સાંભળી મયંકના છાતીના પાટિયા બેસી ગયા. પ્રિયા, 2 દિવસ પહેલાં તારા માટે 4-4 હજારની બે સાડીઓ લીધી હતી, તેનું શું કરીશ? તમે ચિંતા ન કરો, આ ખરીદીનું ભારણ હું તમારા પર આવવા નહીં દઉં. આ સાડી હું મારી અંગત બચતમાંથી ખરીદી રહી છું. પ્રિયા, તારા વપરાય કે મારા, આખરે રૂપિયા આપણા ઘરમાંથી જ જશે ને? પ્રિયાએ મયંક તરફ ધ્યાન ન આપતા કહ્યું, હવે એક સારામાંનો શર્ટ બતાવો. બેન, આજે જ અમારી પાસે શર્ટની ખૂબ સારી સારી વેરાયટી આવી છે. દુકાનદારે પાછળ વળીને કહ્યું, બેટા, મેડમને આજના આવેલા શર્ટ બતાવવા લઈ આવ તો. થોડીવારમાં એક યુવાન હાથમાં પોટલું ઉઠાવી અને આવ્યો. દુકાનદારે ઉત્સાહમાં પોટલાને ખોલી તેમાંથી એક પછી એક શર્ટ દેખાડતા કહ્યું, મેડમ, એક સે બઢકર એક શર્ટ છે. આ શર્ટ જુઓ. વળી બે ખરીદો તો તેની ઉપર એક ફ્રી. મયંકે અકળાઈને કહ્યું, એક કામ કરો, અમને એ ફ્રીવાળું જ આપી દો. સાહેબ, તમે પણ શું ગરીબની મજાક ઉડાવી રહ્યા છો? ભાઈ, મજાક હું નહીં પણ ક્યારનો તું જ ગરીબની ઉડાવી રહ્યો છો. મારી પત્નીને એક શર્ટ દેખાડી છૂટો થઈ જા.
નાહક બે શર્ટ ખરીદવા તેને મજબૂર કેમ કરી રહ્યો છે? પ્રિયાએ વાતને વાળતા એક શર્ટ હાથમાં લેતા કહ્યું, આ કેટલાનો છે? મેડમ, આ શર્ટ તમને છેલ્લામાં છેલ્લે 1000માં પડશે. 1000નો? ના તો પછી રહેવા દો. આ સાંભળી મયંક રાહતનો શ્વાસ લીધો. મેડમ, સસ્તો જોઈતો હોય તો આ શર્ટ જુઓ. છેલ્લે 500માં હું તમને આપી દઈશ. મને સસ્તો નહીં પણ મોંઘો શર્ટ જોઈએ. ઓહ, તો પછી એમ કહોને, બોલો કેટલાનું બજેટ છે? આ જુઓ, આ 1500 વાળો શર્ટ છે. વળી આવા બે શર્ટ ખરીદશો તો તેની ઉપર ત્રીજો શર્ટ તમને ફ્રીમાં મળશે. તમે એક જ શર્ટ બતાવો, પરંતુ જોરદાર બતાવો. મને ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટી જોઈએ. ઠીક છે મેડમ. આમ કહી દુકાનદાર પ્રિયાને મોંઘાદાટ શર્ટ બતાવી રહ્યો. મયંકને પત્નીના ઉડાઉ અંદાજ કરતાં તે આજે તેની વાતને અવગણી રહી છે એ જરાય પસંદ પડ્યું નહીં. તે અકળાઈને દુકાનની બહાર જઈને ઊભો રહ્યો. પરંતુ પ્રિયાને આનાથી કોઈ જ ફરક પડ્યો નહીં. એ તો શર્ટ જોવામાં વ્યસ્ત થઈ ગઈ હતી. મયંક માર્ગ પર આવતા જતા વાહનોને નિહાળવામાં મશગુલ થઈ ગયો. લગભગ પાંચેક વાહનો પસાર થયા હશે ત્યારે પ્રિયા દુકાનમાંથી બહાર આવી. તેના હાથમાં બે થેલીઓ જોઈ મયંકને અકળામણ થઈ રહી. મનોમન તે દિવાળીમાં થયેલા ખર્ચનો હિસાબ કરતા કરતા પોતાની કાર તરફ ડગ ભરવા લાગ્યો. કાર પાસે આવીને મયંકે દરવાજો ખોલ્યો હતો ત્યાં પ્રિયા બોલી, હાશ, આખરે બધી ખરીદી આજે પૂરી થઈ ગઈ. જોકે આ વખતે મયંકે તેની વાતમાં દિલચસ્પી લેવાની જરૂર સમજી નહીં. ધડાકના અવાજ સાથે કારનો દરવાજો ખોલી તે અંદર બેસી ગઈ. તેની પાછળ પાછળ પ્રિયા પણ સીટ પર ગોઠવાઈ ગઈ. તેમની કાર ઘરની દિશા તરફ દોડી રહી, પણ આખા માર્ગમાં મયંક કાંઈ ન બોલ્યો, એકદમ ચૂપ જ રહ્યો. આખરે અગિયારસ, વાઘબારસ, ધનતેરસની પાછળ પાછળ દિવાળી પણ આવીને જતી રહી. મોટેરાઓ માટે આ દિવસો બીજા સામાન્ય દિવસો જેવા જ પસાર થયા. પરંતુ આ દિવસોમાં બાળકોએ અવનવા ફટાકડાઓનો ખૂબ આનંદ ઉઠાવ્યો. હવે આજથી શરૂ થતા નૂતન વર્ષ નિમિત્તે મયંક દર વર્ષની જેમ પરિવાર સહ મંદિરે દર્શન કરવા જવાનો હતો. રજાનો દિવસ હોવાથી મયંકને ઉઠવામાં સહેજ મોડું થઈ ગયું હતું.
નીચે બધા તેની રાહ જોતા હશે. આમ વિચારી તેણે પ્રિયાને લાવેલ નવો શર્ટ પહેરવાના ઈરાદે કબાટ ખોલ્યો, પરંતુ તેના અચરજ વચ્ચે તે ક્યાંય દેખાયું નહીં. જોકે હાલ પ્રિયાને તે ક્યાં મૂક્યું છે તે પૂછવા જેટલો સમય નહોતો. તેણે નવા ખરીદેલા શર્ટમાંથી એક પસંદ કરી પહેરી લીધો. મયંક નીચે આવ્યો ત્યારે તેના અંદાજ મુજબ જ પ્રિયા તૈયાર થઈને તેના આવવાની રાહ જોઈ રહી હતી. જોકે તેણે પહેરેલી સાડી જોઈ મયંકને નવાઈ લાગી. પ્રિયા, તે તો આજના દિવસ માટે પેલી સાડી ખરીદી હતી ને? આ તો પછી તે એ સાડી પહેરી કેમ નહીં? તમને કોણે કહ્યું કે એ સાડી મેં મારા માટે ખરીદી હતી? તારા માટે ખરીદી નહોતી તો પછી કોના માટે ખરીદી હતી? જરા પાછળ વળીને જુઓ. મયંકે પાછળ વળીને જોતા જ તે દંગ રહી ગયો. ઓરડામાંથી બહાર નીકળેલા રહેલા બા બાપુજીને જોઈને મયંકે ધીમા સ્વરે કહ્યું, પ્રિયા, મતલબ તે એ કપડાં? હા, મેં એ કપડાં બા બાપુજી માટે ખરીદ્યા હતા. મયંક સડક થઈને પ્રિયાને જોઈ રહ્યો. પ્રિયાએ આગળ ચલાવ્યું, તહેવારને દાડે આપણે બધા નવા કપડાં પહેરીએ અને બા બાપુજી જૂના કપડાં પહેરે એ કેવી રીતે ચલાવી શકાય? નાનપણમાં તેઓએ તમારું કેટલું ધ્યાન રાખ્યું છે. તમારી દરેક જીદને તેઓ પૂરી કરતા હતા. હવે તેઓ વૃદ્ધ થયા ત્યારે તેમને સાચવવાની જવાબદારી આપણી જ છે. જે રીતે તેઓએ તમારા લાડકોડ પુરાવ્યા તેમ આપણે તેમની નાની મોટી જરૂરિયાતોને હવે પૂરી કરવાની છે. મયંકે રૂંધાયેલા સ્વરે કહ્યું, પ્રિયા, મને માફ કર. હું નાહકનો તારી પર શંકા કરી રહ્યો હતો. આજે ખરેખર તે મારી આંખો ખોલી દીધી છે. અને બા બાપુજી નજીક આવતા બંને જણા ચૂપ થઈ ગયા હતા અને તેમના પગે પડી અને આશીર્વાદ લીધા. બાળકો પણ તૈયાર થઈ બહાર દોડી આવ્યા. સરસ મજાના નવા કપડાં તેઓ પણ ઘણા શોભી રહ્યા હતા. બાપુજીએ પોતાના નવા શર્ટ તરફ જોઈને કહ્યું, બેટા, તે લાવેલા નવા શર્ટમાં હું કેવો દેખાઉં છું? લાગુ છું ને અમિતાભ બચ્ચન? બાએ હરખથી સાડીનો પાલવ હાથમાં લહેરાવતા કહ્યું, અને હું જયાપ્રદા. પ્રિયાએ બધો જસ મયંકને આપ્યો હતો. એ વાત ધ્યાનમાં આવતા તે પોતાની જગ્યાએ ખીલ્લો થઈને ઊભો રહ્યો. આવું વિશાળ હૃદય તો પ્રિયાનું જ હતું. મયંકને સ્તબ્ધ ઊભેલો જોઈ બાપુજીએ હાથમાં છડી લેતા કહ્યું, હવે જલ્દી ચાલો, મંદિરે નથી જવું? પ્રિયા પર રોષ રાખવા બદલ મયંકને મનોમન પસ્તાવો થઈ રહ્યો હતો.
આખરે ભૂલ સુધારી લેવાના ઈરાદે તે બોલ્યો, "પ્રિયા, મંદિરેથી ઘરે પાછો આવીશ ત્યારે તને દિવસની ખરીદીના બધા રૂપિયા આપી દઈશ. તેની કોઈ જરૂર નથી. શું તમારા બા-બાપુજી એ મારા બા-બાપુજી નથી? પ્રિયા, જો દરેક સ્ત્રી તારા જેવી સમજદારી દાખવશે તો આ પૃથ્વીનું પ્રત્યેક ઘર વાસ્તવમાં સ્વર્ગ બની જશે. મયંકની આંખમાં અશ્રુઓ હતા અને કેમ ના હોય? આજે પત્નીની સૂઝબૂઝને કારણે સાચા અર્થે તે બની ગયો હતો એક સપૂત. આજે પત્નીની સમજદારીને કારણે તેના ઘરમાં પ્રગટ્યા હતા ખુશીઓના દીપ. બા-બાપુજીને ઉત્સાહથી મંદિરે ડગ ભરતા જોઈ તેણે પડખે ચાલી રહેલ પત્નીનો હાથ હળવેકથી દબાવતા કહ્યું, "મારા ઘરને આનંદથી ભરવા માટે thank you Priya. જય શ્રી કૃષ્ણ.